નમસ્કાર, હું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarthmanthan. મિત્રો, આપણે એકવીસમી સદીમાં ભલે જીવતા હોઈએ, ભલે વૈજ્ઞાનિક યુગ ચાલી રહ્યો હોય, પરંતુ આજે પણ તમારા ઘરમાં તમે એવું ઘણી વખત જોયું હશે, મેં જોયું છે કે જ્યાં આપણને આપણા કુળદેવીના નામે, આપણા કુળદેવતાના નામે કે કોઈ માતાજીના નામે જો આપણને કોઈ સોગંદ લેવડાવવામાં આવે ને, તો એ સોગંદને આપણે આસ્થા સાથે માનીએ ખરા હો, સાચી વાત ને, અને એનું પાલન પણ કરીએ. હવે તમને થશે આજે આ ભાઈ માતાજીની અને આ બધી ધાર્મિક વાતો કેમ કરે છે? આ વાતો એટલા માટે કરું છું, તેની પાછળ એક મોટું કારણ છે. આપને જણાવી દઉં, rajkotમાં ગઈકાલે રતનપર ખાતે જે ક્ષત્રિયોનું મહાસંમેલન મળ્યું હતું ને, આ સંમેલનમાં લાખોની જનમેદની ઉમટી પડી હતી. એ તો આપણે દ્રશ્યો તમે જોયા જ હશે. આ ઉપરાંત દસ દસ કિલોમીટરનો ટ્રાફિક જામ પણ થયો હતો, એ દ્રશ્યો તમે જોયા હશે. પરંતુ તમને હવે જે વિડીયો અહીંયા બતાવવા જઈ રહ્યો છું એ વિડીયો છે એક એવા શપથ ગ્રહણનો કે જે શપથમાં મહિપાલસિંહે ભાજપની મુશ્કેલી વધારી દીધી. ભાજપ માટે તેમને એક એવી વાત કહી દીધી કે સરકાર રાતોરાત સફાળી જાગી અને ભાજપની તો નીંદર જ હરામ થઈ ગઈ છે. પહેલા એ શપથ ગ્રહણનો વિડીયો તમને બતાવું, કારણ કે એના શબ્દો છે ને એ બહુ જોરદાર છે અને જે શપથ ગ્રહણમાં એમને જે નિર્ણય કર્યો છે એ જો હકીકતમાં આ લોકો સાચી રીતે પાલન કરે તો થોડીક તકલીફ તો ભાજપને પડે. ખેર, પહેલા તમે વિડીયો જોવો, એ શપથ ગ્રહણના શબ્દો સાંભળો અને પછી આપણે આગળ વાત કરીએ.
हम सब हम सब मां भगवती की कसम खाकर जब तक पुरुषोत्तम रूपाला का टिकट नहीं कटता, हम किसी भी भाजपा के प्रोग्राम में नहीं जाएंगे, उनके कोई प्रोग्राम में सहयोग नहीं करेंगे, किसी भी प्रत्याशी के साथ नहीं घूमेंगे। अगर फिर भी टिकट नहीं कटा तो आने वाले चुनाव में भाजपा का बहिष्कार करेंगे। मंजूर है कि नहीं है? मंजूर है कि नहीं है?
સાંભળ્યું ને કેવા આકરા શબ્દોમાં આ શપથ ગ્રહણ કર્યું છે આ લોકોએ. હવે આગામી દિવસોમાં આ શપથ ગ્રહણની શું અસર આવે એ તો સમય જ બતાવશે, પરંતુ આ શપથ ગ્રહણથી ભાજપનું પેટનું પાણી હલવા લાગ્યું છે. સરકારે ગુપ્તચર એજન્સીઓ પાસે, પછી સુરક્ષા એજન્સીઓ પાસે, અન્ય અધિકારીઓ પાસે આ સમગ્ર સંમેલનની વિગતો પણ મંગાવી છે, આવી વાત સૂત્રોથી જાણવા મળી છે. હવે સાચું ખોટું તો સમય જ બતાવશે કે શું થશે, પરંતુ અમે તમને તમામ અપડેટ આપતા રહીશું. આ બધા વચ્ચે એક વધુ સમાચાર તમને આપવા છે. Paresh Dhanani, જે rajkot congressના ઉમેદવાર છે loksabhaના, હવે Paresh Dhananiએ આ સમગ્ર મામલાની અંદર પોતે ઝંપલાવ્યું છે અને જાણે કે ક્ષત્રિયોના સમર્થનમાં આવી ભાજપના અહંકારને ઓગાળવાની વાત તેમને કરી છે.
શું ટ્વીટ છે એ પણ તમને બતાવું. તમારી સ્ક્રીન પર આ જુઓ ટ્વીટ. Pareshdhanani આ ટ્વીટ કર્યું છે. રાજકોટનું રણ મેદાન, હે ભાજપના ભીષ્મ પિતામહ, હવે તમારે અહંકાર ઉગાડવો છે કે પછી મને delhi જ દેખાડવું છે? તારીખ સોળની સવાર સુધીમાં જો અહંકાર નહીં ઓગળે તો બપોરના ચારે કુળદેવીના દ્વારે સૌ શીશ ઝુકાવીને શરૂ કરીશું સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ. હવે જે રીતે પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરી પ્રચારની શરૂઆત કરી હતી, લાગે છે Paresh Dhanani પણ એવી જ રીતે કરશે અને તેમને શંખનાદની પણ વાત કરી દીધી છે, સ્વાભિમાન યુદ્ધની પણ વાત કરી દીધી છે. હવે એક તરફ ક્ષત્રિય એ પોતાના આંદોલન પર અડગ છે, ભાજપ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરવાની વાત પર અડગ છે અને એની સાથે હવે Paresh Dhanani સ્વાભિમાન યુદ્ધ સાથે તેમના પ્રચારનો શંખનાદ કરશે એ વાત પણ સામે આવી ચૂકી છે. આપ સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, બેલ આઇકન પ્રેસ કરવાનું અને સાથે જ અમારું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું, ઇન્સ્ટાગ્રામ પેજ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. તમને તમામ અપડેટ અમે આ જ રીતે પહોંચાડતા રહેશો. અને હા, જતા જતા જો આ વિડીયો સારો લાગે તો બીજા કોકને શેર પણ કરી દેજો, આપણા મિત્રો સુધી પણ આ વાત પહોંચાડજો. ચલો ત્યારે ફરીથી મળીશું આ જ પ્રકારની વાત સાથે, વધુ સમાચારો સાથે, વધુ વિગતો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarthmanthan સાથે. નમસ્કાર.